બનાસકાંઠાની દિયોદર વિધાનસભા બેઠકથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાનો મોટો ધડાકો. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની હાજરીમાં શિવાભાઈ ભુરિયાએ મોટો ધડાકો કર્યો છે. તેમણે શંકર ચૌધરી અને પરબત પટેલની હાજરીમાં કહ્યું છે કે પોતાના સમાજ માટે ઝેર પીવું પડે તો પીવું જોઈએ, ઝેર પીને પણ સમાજના વિકાસ અને એકતા માટે કામ કરવું જોઈએ. શિવાભાઈ ભુરિયાએ બનાસકાંઠા જિલ્લામાં ચૌધરીઓ વચ્ચે ચાલતી હુસ્સાતુસ્સીને જાહેર મંચ પરથી ખુલ્લી પાડી. કહ્યું કે જો આ જ રીતે આંતરિક ખટપટ અને કાવા દવા ચાલુ રહેશે તો ચૌધરી સમાજનું નામ નંખાઈ જશે. જી હા, તેમણે ઉદાહરણ સાથે કહ્યું છે કે ચૂંટણી થાય તો બનાસકાંઠા જિલ્લામાં થરાદ બેઠક સિવાય કોઈ પણ ચૌધરી ઉમેદવારની જીત મુશ્કેલ છે. તો લોકસભા ચૂંટણીમાં જે રીતે કાવા દવા ખેલાયા અને ગેનીબેન ઠાકોર ચૂંટણી જીતી ગયા, તે પછી શિવાભાઈ ભુરિયાની આ હૈયાવરાળ છે. શિવા ભુરિયાએ શંકર ચૌધરી અને પરબત પટેલને પણ સંભળાવ્યું કે થરાદમાં જે પ્રવૃત્તિઓ આદરી છે તે ચાલુ રાખશો તો પસ્તાઈ જશો, પસ્તાશો. શિવાભાઈ રાજકીય પાર્ટી કરતા સમાજ પ્રથમ હોવો જોઈએ તે વાત પણ કહી. અન્ય જ્ઞાતિના પ્રભુત્વ સામે ટકવું હોય તો એક થઈને રહો, સીધો પ્રહાર શિવા ભુરિયાએ કરી દીધો છે અને આ મામલો ખૂબ જ હાલમાં બનાસકાંઠામાં ચર્ચાનો મુદ્દો બની ગયો છે.
મારે એમ તો બોલવું નહોતું, પણ શંકરભાઈ સાહેબે આગ્રહ કર્યો એટલે બે શબ્દો તમને કહેવાનો મોકો મળ્યો, એ બદલ તમારો બધાનો ખૂબ આભાર માનું છું. કે સમાજની કોઈ પણ વાત આવે, કોઈ પણ વ્યક્તિને ગમે એવું ઝેર પીવું પીવું જોવે અને ઝેર પીને પણ સમાજની વિકાસ કઈ રીત થાય, સમાજની એકતા કઈ રીત જળવાય, આવી વાતમાં તમે નેરો તમારો કોઈ ભાવને પૂછે. આ પરબતભાઈ શંકરભાઈ બેઠા અત્યારે ફક્ત ને ફક્ત એક જ થરાદ વિધાનસભા એવી છે ને કે તમે કદાચ ચૌધરી તરીકે જીતી ગો, બાકી અમે બધા લઘુમતીમાં છે, બધે ઠાકોરોની બહુમતી છે, તે અમે તો અમારા કિસ્મત તમારા લોભ અને જ્યાં વખતે જીતી ગયા એટલે અમારા કિસ્મત. અને અહીંયા તમે જે હાલ પ્રભુતિઓ આદરી છે ચાલુ રાખશો ને તમારે પણ હત્યામાં જીતો કાઢશે. મારા શબ્દો અહીંયા દાસી અને મારી વાણી વિરામ. જય હિન્દ, જય ભારત.